ચોટીલામાં સવારી શહેરમાં મધ્યમાં આવેલ બેંક ઓફ બરોડાની આગળ રામેશ્વર આશ્રમ શાસ્ત્રીનગર પાસે એક મંદબુદ્ધિની મહિલાને પ્રસૂતા પીડા ઉપડી હોવાથી અને મહિલાની તબિયત નાદુરસ્ત હતી તેમજ ડિલિવરીનો અંતિમ સમય હોય તેવું આજુબાજુના લોકોને લાગી રહ્યું હતું. આ મંદબુદ્ધિની સ્ત્રીને જોતા શહેરની સ્ત્રીઓએ પત્રકાર રણજીતભાઈ ધાંધલને જાણ કરી હતી. આ સમયે રણજીતભાઈ ચોટીલાથી થોડા કિલોમીટર દૂર રહેતા હતા, તો તેઓ પહોંચી શકે તેમ ન હોવાથી સૌપ્રથમ ચોટીલા શહેરમાં સેવાકીય પ્રવૃત્તિ કરતી અલગ અલગ સંસ્થાઓનો સંપર્ક કરી અને આ મંદબુદ્ધિની સ્ત્રીની વિશે જણાવ્યું હતું. પરંતુ ખાસો સમય થઈ જવા છતાં સેવાકીય સંસ્થાના કોઈપણ સદસ્ય આ સ્થળે પહોંચ્યા ન હતા અને આ માનવતાભરી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં નીરસતા દાખવી હતી. ત્યારબાદ રણજીતભાઈ ધાધલે ચોટીલા ટાઉન પોલીસમાં ફરજ બજાવતા દિલીપભાઈને જાણ કરી હતી. આ જાણ થતાં ચોટીલા ટાઉનમાં ફરજ બજાવતા પોલીસકર્મીઓ દિલીપભાઈ, ઈશ્વરભાઈ તેમજ કમલેશભાઈ પરાલિયા તાબડતોડ દોડી આવ્યા હતા અને 108નો સંપર્ક કર્યો હતો. કમનસીબે 108 પણ ચોટીલાથી દૂર હતી, તો તરત જ પોલીસ અધિકારી દિલીપભાઈ, ઈશ્વરભાઈ અને કમલેશભાઈ પરાલિયાએ રિક્ષા દ્વારા મંદબુદ્ધિની મહિલાને ચોટીલા રેફરલ હોસ્પિટલે ખસેડી હતી. પોલીસે આ સેવાકીય પ્રવૃત્તિ કરી અને એક માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પોલીસ સ્ટાફ પોતાની ફરજ બજાવવાની સાથે સાથે આવી માનવતાની અને સેવાકીય પ્રવૃત્તિ કરવામાં પણ પીછેહટ નથી કરતા. તેમજ મંદબુદ્ધિની સ્ત્રીને રેફર હોસ્પિટલે ખસેડવામાં આવી અને ત્યારબાદ પોલીસે શિવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતાબેન જાનીને જાણ કરી હતી. નીતાબેન આવીને મહિલાને સમજાવી શિવાલય શેલ્ટર હોમ આશ્રમ ખાતે લઈ જઈ મહિલાની સેવા કરી હતી. તમામ સેવાના સહભાગી ચોટીલાના પત્રકાર રણજીતભાઈ ધાધલ અને પોલીસ કર્મીઓ બન્યા હતા. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.